ભરૂચમાં એસઓજી પોલીસે બે શખ્સને ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા હતા. એસઓજી પોલીસે નો ડ્રગ્સ અભિયાન હેઠળ રૂપિયા એક પોઈન્ટ અડસઠ લાખનો ડ્રગ્સ જપ્ત કર્યું હતું. તેમજ ભરૂચ અને અંકલેશ્વરના ઈસમની ધરપકડ કરી પોલીસે તપાસ શરૂ કરી છે.
ભરૂચ જિલ્લામાં નશાકારક પદાર્થોની હેરાફેરી રોકવા માટે પોલીસ વિભાગે શરૂ કરાયેલા No Drugs in Bharuch Campaign અંતર્ગત ભરૂચ એસઓજીની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર, પોલીસ ગુફરાન આરીફને બાતમી મળી હતી કે તોસીફ ઇકબાલ પટેલ નામનો શખ્સ ભૂરા રંગની યામાહા મોપેડ ઉપર મેથામ્ફેટામાઇન ડ્રગ્સ લઈને શાક માર્કેટ સીફાર ત્રણ રસ્તા પાસેથી મનુબર ચોકડી તરફ જવાનો છે. આ બાતમીના આધારે એસઓજી ટીમે રેડ કરતા આરોપી તોસીફ ઇકબાલ પટેલ ઝડપાયો હતો. તેની પાસે તપાસ કરતા મેથામ્ફેટામાઇન ડ્રગ્સ આઠ પોઈન્ટ ત્ર્યાસી ગ્રામ, કિંમત રૂપિયા અઠ્યાસી હજાર ત્રણસો, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા વીસ હજાર, યામાહા મોપેડ કિંમત રૂપિયા સાઠ હજાર અને પ્લાસ્ટિકની જીપ લોક થેલીઓ મળી આવી હતી. કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા એક લાખ અડસઠ હજાર ત્રણસો થાય છે. પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું કે આરોપી તોસીફ ઇકબાલ પટેલે આ પ્રતિબંધિત નશીલા પદાર્થો પોતાના આર્થિક લાભ માટે તોસીફ અલ્તાફ કુરેશી પાસેથી મેળવ્યા હતા. આ બંને આરોપીઓ વિરુદ્ધ Narcotics Drugs and Psychotropic Substance Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, બાવીસ બી, પચીસ, ઓગણત્રીસ મુજબ ગુનો નોંધાઈ.